અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હવે ઘરે ઘરે લોકોને સૂકો અને ભીનો કચરો અલગ કરવા માર્ગદર્શન અપાશે. Urban Enviro Waste Management Limited એજન્સીના માધ્યમથી શહેરમાં પચીસ હજારથી વધુ ઘરોમાં લોકોને સ્વચ્છતાના પાઠ ભણાવશે. સૂકો કચરો લઈ રિસાયકલ કરશે તો ભીનો કચરોને લોકોને પોતાના ઘરમાં જ ખાતર બનાવવાની ટ્રેનિંગ પણ અપાશે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણમાં તાજેતરમાં પછડાટ ખાધા બાદ પુનઃ સ્વચ્છતા પ્રત્યે લોકોને વધુ જાગૃત બને તેમજ જ્યાંથી કચરો નીકળે છે એવા ઘર સહિત કોમર્શિયલ સ્થાનો પર લોકોને સૂકો ભીનો કચરો કઈ રીતે અલગ કરવો તેમજ સ્વચ્છતા પ્રત્યે લોકોને જાગૃતતા કેળવવા માટે ઉદ્દેશ સાથે Urban Enviro Waste Management Limited સંસ્થા રોકી છે અને તેને સ્વયંસેવકો દ્વારા અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારના નવ વોર્ડમાં અંદાજિત ચોત્રીસ હજાર ઘર અને મકાન સુધી પહોંચશે. ખાસ કરીને પચીસ હજારથી વધુ ઘરોમાં લોકોને ઘરે ઘરે મળીને તેમજ સોસાયટી શેરીઓમાં લોકોને એકત્રિત કરી તેમને ચાર પ્રકારના કચરા અલગ કરવાની માર્ગદર્શન સાથે લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ ના કરે તેવી અપીલ કરશે. જેમાં સૂકો કચરો કોને કહેવાય તેમજ ભીનો કચરો કોને કહેવાય તે અંગેની જરૂરી માર્ગદર્શન આપશે. સૂકો કચરો રિસાયકલ કરવા માટે પાલિકાને આપશે, જ્યારે ભીનો કચરો એકત્ર કરી તેમાંથી ખાતર સહિત વીજળી, ગોબર ગેસ સહિત ઉપયોગી ઈંધણ, ખાતર, વીજળી કેવી રીતે મેળવી શકાય તે અંગેનું માર્ગદર્શન આપી ઘરમાં લોકો કુદરતી ખાતર ઉત્પન્ન કેવી રીતે કરી શકે તે પણ સમજાવશે. Urban Enviro Waste Management Limited દ્વારા ઘર દીઠ લોકોને સમજણ આપવા ઉપરાંત શાળા, કોલેજ, વિવિધ સંસ્થાઓ, સામાજિક મંડળ, સોસાયટી, શેરી સહિતના વિસ્તારોમાં જનજાગૃતિના કાર્યક્રમ પણ યોજાશે અને તેના માધ્યમથી ભીના અને સૂકા સહિત અલગ અલગ કચરા અંગે માર્ગદર્શન આપી લોકોને સ્વચ્છતા અંગે પ્રોત્સાહિત કરશે. ભીના અને સૂકા કચરા માટે માર્ગદર્શન આપવા ઉપરાંત સંસ્થા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ સંપૂર્ણ બંધ થાય તે માટે જરૂરી મોનિટરિંગ કરી જાહેરમાં પ્લાસ્ટિકયુક્ત કચરો નાખનાર તેમજ ઉપયોગ લેનારને પાંચસો દંડ ફટકારશે તો માર્કેટ સહિત જેમાં પ્લાસ્ટિકનો વપરાશ છે ત્યાં પહોંચી સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી દંડ ફટકારશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નગરની ઘણી બધી સોસાયટીમાં, બધી જ મોટાભાગે અંકલેશ્વર નગરમાં આવતી દરેક સોસાયટીમાં ભીના અને સૂકા કચરા વિશે, ભીના અને સૂકા કચરાને અલગ કરવા માટે જાગૃતિ ફેલાવવામાં આવે છે. એના માટે એક ખાસ ટીમની નિયુક્ત કરવામાં આવી છે, જે ઘરે ઘરે જઈને ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખવા માટે અપીલ કરી રહ્યા છે.
જેમ કે ભીના કચરામાંથી ઘણા બધા પ્રકારના ગેસ અને એ બધું બનાવવાનું પ્રક્રિયા ચાલતી હોય છે, જ્યારે સૂકા કચરાને રિસાયકલ કરી ફરી ઉપયોગમાં લેવા માટેની પ્રક્રિયા હાથ ધરાતી હોય છે. નગરજનોને પણ વિનંતી કરવામાં આવે છે કે ભીનો અને સૂકો કચરો છૂટો પાડી નગરપાલિકાને સહયોગ કરે અને એ જ કાર્યક્રમને અંતર્ગત ધનલક્ષ્મી સોસાયટીમાં પણ અભિયાન હાથ ધરાયું છે, જેમાં આખી ટીમ આવીને ઘરે ઘરે જઈને ભીના અને સૂકા કચરા વિશે માહિતી આપી રહ્યા છે.